હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ભરેલા રીંગણ બટેકાનું શાક, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ફટાફટ બની જાય છે. તેમાં વધારે મસાલાની જરૂર પણ નથી પડતી. તો ચલો બનાવીએ ભરેલા રીંગણ બટેકાનું શાક. સૌ પ્રથમ તો આપણે રીંગણ અને બટેકા લઈ લઈશું. મેં અહીં નાના રીંગણ અને નાના બટેકા લીધેલા છે. બટેકાની છાલ નીકાળી લેશું. મેં અહીંયા અગિયાર નંગ બટેકા અને પાંચ નંગ રીંગણ લીધેલા છે. બટેકાને આપણે વચ્ચેથી કટ કરીશું. બટેકાને આપણે ફાડા કરવાના નથી, આપણે તેમાં મસાલો ભરવાનો છે એટલે અડધા જ કટ કરશું. તેવી રીતે રીંગણને બી કટ કરી લઈશું. રીંગણને બી આપણે વચ્ચેથી કટ કરશું અને અડધી સુધી જ કટ કરશું અને દસ મિનિટ માટે આપણે પલાળવા દઈશું. દસ મિનિટ પલળે છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈએ. તેની માટે મેં દસ કળી લસણ લીધેલું છે, જે સૂકું છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને તેને ખાંડી લઈશું. આપણે એક રસ ખાંડવાનું છે, લસણની કળી આખી ન રહી જાય તેનું ધ્યાન રાખશું. હવે તેમાં આપણે બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. મેં નાની ચમચી લીધેલી છે અને તેને પણ ખાંડી લઈશું. આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લીલી મેથી આવે મોટી તે સમારી લઈશું. આપણે મેથી થોડીક જ લેવાની છે, જેથી મસાલામાં તેનો સ્વાદ આવે. આપણે ઝીણી ઝીણી સમારી લઈશું અને પછી તેને આપણે પાણીથી સાફ કરી લઈશું. હવે આપણે બે ચમચી શિંગદાણા લઈશું, જે કાચા લીધેલા છે મેં, અને બે ચમચી ચોખાના પૌવા લઈશું અને બંને વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે એકદમ ક્રશ કરવાનો રહેશે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે શાકભાજીનો મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ બનાવશું, જે છે શાકભાજીનો મસાલો. તેની માટે મેં એક પ્લેટ લઈશું અને તેમાં શિંગદાણા અને પૌવાનો ભૂકો ઉમેરીશું અને એક ચમચી લાલ મરચું ઉમેરી લઈશું. મેં અહીં તીખું મરચું નથી લીધેલું. તેમાં આપણે બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરુંનું પ્રમાણ વધારે રાખશું બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ કરતાં. અડધી ચમચી હળદર ઉમેરી લઈશું અને થોડી ખાંડ ઉમેરી લઈશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું ગરમ મસાલો ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં લસણની ચટણી ઉમેરી લઈશું. તે એક ચમચી ઉમેરેલી છે, તમે વધારે પણ લઈ શકો છો. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. ત્યાર પછી આપણે જે સમારેલી અને સાફ કરેલી મેથીની ભાજી છે તે ઉમેરી લઈશું. તેટલી જ આપણે સમારેલી કોથમરી ઉમેરી લઈશું. હવે આપણે તેમાં લીલું લસણ ઉમેરશું. બધા જ મસાલા આવી જાય એટલે આપણે તેમાં તેલ ઉમેરશું. મેં અહીં ત્રણ નાની ચમચી તેલ લીધેલું છે. ચમચી એકદમ નાની છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરશું. આપણો શાકભાજીનો મસાલો તૈયાર છે. હવે આપણે રીંગણ બટેકાને એક કાપડમાં લઈને લૂછી લઈશું, જેથી પાણી બધું સુકાઈ જાય. ત્યાર પછી આપણે બટેકામાં મસાલો ભરી લઈશું. જેટલો મસાલો વધારે આવે તેટલો આપણે ભરવાનો છે. આખી આખા સુધી બસ મસાલો ભરી લઈશું. આપણો મસાલો બટેકામાં ભરાઈ ગયો છે. હવે તેવી જ રીતે આપણે રીંગણનો પણ મસાલો ભરી લઈશું. રીંગણમાં પણ આખા મસાલા જ ભરવાના છે. જેટલો શાક રીંગણ બટેકામાં મસાલો વધારે હશે તેટલો શાકનો સ્વાદ સારો આવશે. આપણા રીંગણ બટેકામાં મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લઈ લઈશું. તેમાં બે મોટા ચમચા તેલ ઉમેરશું. મેં અહીં સનફ્લાવર તેલ લીધેલું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે તેલ ગરમ થાય એટલે તેમાં આપણે એક ચમચી રાઈ ઉમેરી લઈશું. તેવી જ રીતે એક ચમચી જીરું ઉમેરશું અને એક ચમચી તલ ઉમેરી લઈશું. તમે તલનો ઉપયોગ અહીં ન કરવો તો મસાલામાં કરી શકો છો. તમે વરાળી વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે તેમાં અડધી ચમચી લસણની ચટણી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બધી વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે હવે આપણે ભરેલા બટેકા ઉમેરી લઈશું. આપણે બધા જ બટેકા ઉમેરવાના છે અને હવે આપણે રીંગણ પણ ઉમેરી લઈશું. બધા જ રીંગણ ઉમેરવાના છે અને એકવાર મિક્સ સારી રીતે કરી લેવાનું છે. વધારે વાર મિક્સ નથી કરવાના, તો બટેકા અને રીંગણનો મસાલો બહાર નીકળી જશે. હવે તેમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરશું.
અત્યારે આપણે એક ગ્લાસ પાણી ઉમેરીએ છીએ. વધારે જરૂર પડશે તો આપણે ફરીથી પાણી ઉમેરશું અને ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ માટે રહેવા દઈશું. વીસ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલશું તો આપણા બટેકા અને રીંગણ સારી રીતે બફાઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું. હા, સારી રીતે એ બફાઈ ગયા છે. અહીં મેં દોઢ ગ્લાસ પાણીનો ઉપયોગ કરેલો છે. પહેલાં એક ગ્લાસ પાણી ઉમેરેલું હતું, પછીથી મેં અડધો ગ્લાસ પાણી ઉમેરેલું છે. હવે આપણે તેમાં સમારેલું ટમેટું એક ઉમેરી લઈશું અને જે મસાલો આપણે બનાવ્યો હતો તે બાકી હતો તે મસાલો ઉમેરી લઈશું અને ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરશું. આપણે મિક્સ એવી રીતે કરશું જેથી બટેકા અને રીંગણ તૂટી ન જાય અને પાંચ મિનિટ માટે આપણે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ખોલશું તો રીંગણ બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ગાર્નિશ કરી લઈશું લીલા લસણ અને સમારેલી કોથમરીથી. લીલું લસણ અને કોથમરી જેટલી વધારે છે એટલું સ્વાદ સારો આવશે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક તમે ભાખરી અને બાજરાના રોટલા સાથે ખાશો તો ખૂબ જ મજા આવી જશે. તો જરૂરથી આ શાક એકવાર બનાવજો. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.